જય માતાજી, મારું નામ પાર્થ ફોફિંડી છે. અમારો શ્રી હનુમાન ડેરી ગ્રુપ મિત્ર મંડળ માંડવી કચ્છનો કેમ્પ છે. છેલ્લા 1998થી લગભગ 27 વર્ષથી અમે અહીંયા સેવાનું કામ કરીએ છીએ. બરોબર.
કેમ્પમાં શું શું સુવિધાઓ હોય છે?
કેમ્પમાં જેમ કે બધી સુવિધાઓ, ચાય, પાણી, નાસ્તો, મેડિકલ, બધી સુવિધાઓ અમે રાખીએ છીએ.
ખાસ
ખાસ વિશેષતા એ છે કે આ કેમ્પને છેલ્લા 27 વર્ષ થઈ ગયા ને પબ્લિકનો સારો એવો રિસ્પોન્સ છે ને હર ફેરેનું અમારું ફિક્સ હોય છે બાંધેલું. માતાના મઢના જે પદયાત્રી જે અત્યારે પગે નીકળે છે, જે હાલમાં જે એક્સિડન્ટને બહુ થાય છે, તો ખાસ કાળજી એ રાખવી જોઈએ કે નાનકડા છોકરાઓનું એનું બહુ ખાસ ધ્યાન રાખવું પડે, કારણ કે ઘણા નાના છોકરાઓને લઈને નીકળે છે. અને પ્લસમાં બધાને રેડિયમવાળી પટ્ટી થેલામાં કે ગમે એ જગ્યાએ પાછળ રાખવી જોઈએ. અમે અહીંયા કને છે ને પહેલાં નોરતા સુધી કેમ્પ હોય ને બીજે નોરતે અમે છોડીએ. સ્વચ્છતા અમે હર વર્ષે અમે સ્વચ્છતાનું અમે ખાસ ધ્યાન રાખીએ છીએ, જેના માટે અમે નાસ્તાનું કાઉન્ટર ચાલુ હોય તો ડસ્ટબિન રાખી દઈએ છીએ ને કચરાની ને બધું ભેગું ઉપાડતા જઈએ, જેવો પડે ને અમે પછી એનો નિકાલ કરી દઈએ છીએ બહાર.
કેમ્પમાં યુવાનો પણ સેવામાં જોડાયા છે, યુવા વર્ગને શું કહેશો?
યુવા વર્ગને એ જ કહેવું કે સાચા મનથી, દિલથી સેવા કરજો.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.